નમસ્કાર, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સમાચારો પર નજર કરીએ તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં Helmet અંગે જાગૃતિ લાવવા માટે અનોખો પ્રયાસ કરાયો છે. યુનિવર્સિટીમાં Helmet પહેરી આવનારને ભગવદ્ ગીતા અપાશે. Helmet વગર આવનાર વિદ્યાર્થીને ફૂલ આપી Helmet ભેટમાં અપાશે. કુલપતિએ વિદ્યાર્થીઓને Helmet આપ્યું છે. કુલપતિએ હાથ જોડી વિદ્યાર્થીઓને Helmet પહેરવા અનુરોધ કર્યો છે. વિદ્યાર્થીઓને ફૂલ આપી Helmet ભેટ અપાશે. તમારી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, આ એક ખૂબ સરાહનીય પહેલ કરવામાં આવી છે, વધુ જાણકારી. ફૂલ આપવામાં આવ્યા છે, Helmet પણ અપાશે.
જી બિલકુલથી દેશની પ્રથમ એવી યુનિવર્સિટી હશે જેઓ Helmet જે પણ વિદ્યાર્થી અને કર્મચારી પહેરીને યુનિવર્સિટીની અંદર પ્રવેશ કરે છે, ત્યારે કુલપતિ વહેલી સવારથી અહીં ઊભા છે અને તમામ લોકોનું શ્રીમદ ભગવદ્ ગીતા આપીને સન્માન કરવામાં આવી રહ્યું છે. આ સાથોસાથ જે લોકો Helmet વગર આવી રહ્યા છે તેમને ગુલાબનું ફૂલ અને Helmet પણ આપવામાં આવી રહ્યું છે. આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, એક અનોખો પ્રયાસ છે, શું કહેશો?
આ જે આપણે સૌ જાણીએ છીએ કે ભગવદ્ ગીતાની અંદર બ્રહ્માંડના તમામ રહસ્યો રહેલા છે, એ જ રીતે જે લોકો અમારી પાસે આવી રહ્યા છે એ તમામને અમે Helmet અને ખાસ કરીને ભગવદ્ ગીતા આપી રહ્યા છે, કારણ કે આપણી યુનિવર્સિટી આપણું ગૌરવ, એ જ રીતે આપણી સુરક્ષા આપણા હાથમાં, એ સાર્થક કરવા માટે હવે સૌને જે નથી પહેરતા તેને પ્રોત્સાહિત કરવા માટે અમે આ સર્વને ભગવદ્ ગીતા આપી રહ્યા છે.
જી, ભગવદ્ ગીતા શા માટે આપવામાં આવી રહી છે?
ભગવદ્ ગીતા એટલા માટે કે આજે આખા વિશ્વમાં તમે જુઓ છો કે અશાંતિ, અશાંતિ, અશાંતિ છે. એકમાત્ર ભારત એવું છે ને એમાં પણ એવો ધર્મગ્રંથ આપણો છે પાવન, જેને દરેક માનવ માટે જે શાંતિનો ઉપદેશ આપે છે, જીવન જીવવાનો ઉપદેશ આપે છે, એ ભગવદ્ ગીતા છે. આ જીવન જીવવાની કોઈ કુંજી હોય ને આ વિશ્વ માટે તો એ ભગવદ્ ગીતા છે. એટલા માટે માન્ય કુલપતિશ્રીએ નક્કી કર્યું કે જે પણ Helmet પહેરીને આવે એને પ્રસાદ સ્વરૂપે ભગવદ્ ગીતા આપવી.
જી, આપ જોઈ શકો છો અહીં સાથોસાથ જનજાગૃતિ માટે વિવિધ પ્લે કાર્ડ પણ અહીં દર્શાવવામાં આવી રહ્યા છે. સાથોસાથ વાત કરીએ તો અહીં યુનિવર્સિટીમાં પ્રવેશ કરો છો ત્યારે આ રીતે અકસ્માતની એક જે થીમ છે તે થીમ તૈયાર કરવામાં આવી છે. આપ જોઈ શકો છો એક યુવાન Helmet વગર ઘરેથી પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન તેનો અકસ્માત થાય છે અને આ રીતે તેની પરિસ્થિતિ ઊભી થાય છે. તેમના ગયા બાદ પરિવારજનની શું હાલત થાય છે તે અંગે આખે આખું જે થીમ છે તે થીમ અહીં તૈયાર કરવામાં આવી છે. આપણી સાથે સિક્યુરિટી હેડ છે. જે આ શું થીમ તૈયાર કરી છે?
આ અમે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે આ થીમ દ્વારા કે જ્યારે પણ કોઈ દ્વિચક્રીય વાહન ચલાવતો વ્યક્તિ હોય એને ફરજિયાત Helmet પહેરવાનું હોય છે.
પાછળ બેસનારે પણ ફરજિયાત Helmet પહેરવાનું હોય છે, જેથી આવી ઘટનાનું પુનરાવર્તન નહીં થઈ શકે. વંદે માતરમ, ભારત માતા.
આપ જોઈ શકો છો, અનોખી થીમ જે તે છે તે અહીં તૈયાર કરવામાં આવી છે. હેલ્મેટનું જે મહત્વ છે તે શું છે તે અહીં થીમ દ્વારા જે છે તે સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથોસાથ જે પરિવારજનો છે તે પરિવારજન પર શું આપવીતી થાય છે તે અંગે સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દેશની પ્રથમ એવી યુનિવર્સિટી હશે જેઓ દ્વારા ખાસ કરીને Helmet પહેરીને જે લોકો આવી રહ્યા છે તેમનું શ્રીમદ ભગવદ્ ગીતા આપીને સન્માન કરવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ. તો એક ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને જે પણ લોકો નિયમનું પાલન નથી કરતા, Helmet નથી પહેરતા, તેમને ભગવદ્ ગીતા ભેટમાં આપવામાં આવી રહી છે. સુરતની આ યુનિવર્સિટી દ્વારા એક સરસ પ્રયાસ કરાયો છે. તો હવે જોઈએ.